હાલો રાણીપુરામાં છેલ્લા ત્રણ વર્ષથી સતત માટીનું ખનન કરવામાં આવતું હોવાની સ્થાનિક લોકોએ તેને બંધ કરાવવા માટે રજૂઆતો કરી છે રાણીપુરાના લોકો લાંબા સમયથી રજૂઆત કરી રહ્યા છે અને તેમના વિસ્તારમાં કરવામાં આવી રહેલા માટી ખનન અંગે પરવાનગીની વિગતો માંગી રહ્યા છે પરંતુ રાણીપુરાના લોકોને કોઈ જવાબ આપવામાં આવી રહ્યો નથી જેના કારણે નારાજગી જોવા મળી રહી છે નુકસાન તો અત્યારે નુકસાન છે ચોમાસામાં અહીંયા પોતાડ વધારે છે પાણી ઉપર જાય છે અને કદાચ દરે મારા ખેતરનું નુકસાન થાય માટી કાઢવાનું છેલ્લા ત્રણ વર્ષથી કાઢવાનું ચાલે છે અને પ્લસ બીજું કે આજુબાજુના રસ્તા બી એકદમ તોડી નાખ્યા છે શ્રાદ્ધ દિવસ નંબર ચાલે છે અમારો સર્વે નંબર જવાનો રસ્તો બી ખોદી નાખ્યો છે આ લોકોએ અને નીચેથી પાણી આવ્યું ત્યાં સુધીની અંદાજે ત્રીસ ફૂટનું ઊંડું એટલું ગોદી છે માટી અમે વારંવાર રજૂઆત કરી છે એક વખત હું ગોધરા બી ગયો હતો ખનીજ ખાતા વિભાગમાં પણ એ લોકોએ કીધું કે ના ભાઈ આ તો રોયલ્ટી લીધેલી છે અને કંઈ તપાસ નથી કરી અને હાલોલ મામલતદારશ્રીને અમે મેલથી એ અરજી પણ આપી છે આના વિશેનું ખનન ચાલુ જ છે હવે કાલ બંધ થયું છે અને ગામમાં ગયા વરસાદ રોડ બનેલો એક તો ડમ્બર એક એક કરોડ ઉપરનો રોડ બનેલો પણ એનો તોડીને ડૂકાવા દીધા લોકોએ ગામમાં નીકળવાની બી તકલીફ પડે સ્લીપ બી ગાડી થઈ જાય પાણીમાં પાણી છાડે બધા કીચડ થાય